જન્માષ્ટમીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના બજારમાં કૃષ્ણ ભગવાન માટે વિવિધ શૃંગારની ખરીદી કરતા માણસો જોવા મળ્યા શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુના અવતાર કૃષ્ણને જન્મ લીધો હતો આ દિવસે કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે આ તહેવાર ખાસ કરીને મથુરા અને વૃંદાવનમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે તેમને જણાવી દઈએ કે આ વખતે મથુરા વૃંદાવનમાં કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર બે દિવસ સુધી મનાવવામાં આવશે ચાલો જાણીએ કે મથુરા વૃંદાવનમાં જન્માષ્ટમીનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે શાસ્ત્રો અનુસાર કૃષ્ણનો જન્મ પાંચ હજાર બસો એકાવન વર્ષ પહેલાં થયો હતો ભાદ્રપદ મહિમા મહિનાના કૃષ્ણપદની અષ્ટમી તિથિએ તિથિએના રોજ રોહિણા નક્ષ નક્ષત્રની મધ્યરાત્રિએ કંસની જેલમાં મથુરામાં તેમનો જન્મ થયો હતો આ કારણે મથુરામાં આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે આ વર્ષે સોળ ઓગસ્ટના ઉજવણી કરવામાં આવનાર છે ત્યારે વડોદરા શહેરના બજારોમાં ભગવાન કૃષ્ણના ભાગા વાઘાનું મુકુટ આંખો કૃષ્ણ ભગવાનના ભારના બજારોમાં જોવા મળ્યા છે અને લાલજીને લાળ લડાવવા માટે કોઈ પણ કચાર ન કરી જાય તે માટે વિવિધ પ્રકારના આભૂષણ અને શાર ખરીદી કરવામાં આવતા હતા સૌ પ્રથમ તો ચાર દિવસ પછી જન્માષ્ટમી છે એટલે બધાને જન્માષ્ટમીની શુભકામના આપણી દુકાને આ વખતે બધી જન્માષ્ટમીના લાલજીના નાના નાના સ્વરૂપ આવ્યા છે સંખેડાના ઝૂલા છે પિત્તલના ઝૂલા છે વ્હાઈટ મેટલના ઝૂલા છે પછી જરદોશીના મુકુટ છે માળા છે ડાયમંડના સેટ છે તમે જોઈ રહ્યા છો આપણી ત્યાં દુકાનમાં કસ્ટમર બી છે અને દરેક વસ્તીની જન્માષ્ટમીની બધી વસ્તુઓ આપણાથી ઉપલબ્ધ છે દર વર્ષે દર વર્ષે નવી નવી વેરાયટી આવે છે જરદોશી છે પછી કચ્છ મોતીના છે દર વર્ષે નવું નવું આવે છે આપણા ત્યાં એવું કઈ પણ દર વર્ષે કરતા આ વખતે ઘરાકીમાં થોડું ઓછું છે આ વખતે મોહિત જોશી ને મારે છે આઈ થિંક મોરપંખ મારું આખું વસ્ત્ર લેવું છે મોરપંખનું પૂરો સાઈડ જોઈએ છે એની જે કંઈ નહીં મળે એવી આશા છે માટે હું અહીંયા આવીશ લેવા મને वर्षो दुकान छै अहिले दर वर्ष अहिले लै जाउँछु एटले तपाईँ छु कलेक्सन खुबज सारु छेराइटी छ एक एक वस्तु भगवान् टोटल जे मगा बधु मिए र मिलोना चौपाट सियासन गद्दी बहु वर्ष मरु नानीमा सिटी पढिरहेछ नानी ना आउँछु बहु वर्ष दुकान छ મારા જન્મ પહેલેથી અમે વૈષ્ણવ છે અને બ્રહ્મસં દર વર્ષે નાનપણ કૃષ્ણ જન્મ સાથે છે આખો મારો પરિવાર જન્મથી પહેલેથી જ જોઈએ છે ઘરે પણ બધું બનાવે છે કૃષ્ણની પૂરી તૈયારી ચાલુ રહી છે ફૂલ જોઈશું ભાઈ બેરી નાઇસ કલેક્શન છે મારું નામ જ્યોતિ ગોહિલ છે હું બોમ્બે મુંબઈથી આવી છું